તો સુરેન્દ્રનગર જિલ્લામાં મહાનગરપાલિકાએ રજાના દિવસોમાં લીધો છે મહત્વનો નિર્ણય. ત્યારે 30 અને 31 માર્ચ રજાના દિવસોમાં પણ કરવેરાની ઓફિસો ખુલ્લી રહેવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ઉત્તર ઝોન કચેરી, મેઘાણીબાગ રોડ અને દક્ષિણ ઝોન કચેરી પણ કાર્યરત રહેશે. તો વઢવાણ ફાયર સ્ટેશનની સામે ખાંડીપોળ ખાતે પણ કચેરીઓ કાર્યરત રહેશે. ત્યારે જાહેર રજા અને રમજાન ઈદની રજા આવતી હોવાથી મહાનગરપાલિકા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મહાનગરપાલિકાના જનસંપર્ક અધિકારીએ યાદીના માધ્યમથી જાહેરાત કરી, જેમાં શહેરીજનોને બાકી કરવેરા ભરી વિકાસમાં સહકાર આપવા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ અપીલ કરી છે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી કહી શકાય. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ રજાના દિવસોમાં પણ ઓફિસ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. ત્યારે 30 અને 31 માર્ચ રજાના દિવસોમાં પણ કરવેરાની ઓફિસો ખુલ્લી રહેવાની જાહેરાત કરાઈ છે. તો ઉત્તર ઝોન કચેરી, મેઘાણીબાગ રોડ અને દક્ષિણ ઝોન કચેરી પણ કાર્યરત રહેશે. તો વઢવાણ ફાયર સ્ટેશન સામે ખાંડીપોળ ખાતે પણ કચેરીઓ કાર્યરત રહેશે. તો જાહેર રજા અને રમજાન ઈદની રજા આવતી હોવાથી મહાનગરપાલિકા દ્વારા આ નિર્ણય લેવાયો છે. તો મહાનગરપાલિકાના જનસંપર્ક અધિકારીએ યાદીના માધ્યમથી જાહેરાત કરી છે. ત્યારે શહેરીજનોને બાકી કરવેરા ભરી વિકાસમાં સહકાર આપવા માટે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ અપીલ કરી છે.